નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જે એલઆરડીની ગ્રાઉન્ડની રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ગયું છે અને તમે અહીંયા જોઈ શકો છો કે આઠ એક બે હજાર પચીસમાં કેવું ગ્રાઉન્ડ છે અને કેટલા કેટલા ઉમેદવારો પાસ થયા છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશનના લગતી તમામ અપડેટ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો કે જુનાગઢનું જે ગ્રાઉન્ડ છે તેમાં આજ જે પહેલી બેન્ચ હતી તેમાં બસોમાંથી ચોરાણું પાસ થઈ હશે અને જે બીજી બેન્ચ હતી તે બસોમાંથી સિત્તેર પાસ થઈ હશે. તો મિત્રો, આજે આપણે જે માહિતી આપવામાં આવેલી છે તે સોશિયલ મીડિયાના આધારે આપવામાં આવેલી છે, કારણ કે ટ્વિટરના માધ્યમથી આ બતાવવામાં આવેલું હતું એક ચેનલ ઉપર, મિશન ગુજરાત પોલીસ છે તેમાં.